અલ્કેમ લેબોરેટરીઝ ફરી વિવાદમાં. કંપનીની A to Z N S plus nutraceutical ટેબ્લેટના નમૂનાઓ મિસબ્રાન્ડેડ હોવાનો આવ્યો રિપોર્ટ. રાજકોટના એડીએમ ચેતન ગાંધીને અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ અને તેના વેપારીઓ પર ત્રણ ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. અગાઉ એક હજાર કરોડની કરચોરીમાં પણ અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડનું નામ આવ્યું હતું, જેની તપાસ હજી ચાલુ છે. દમણથી સિક્કિમ સુધી ફેલાયેલી અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ તેના ક્રિયાકલાપોને કારણે ફરી વિવાદોમાં ફસાઈ છે. આ વખતે ગુજરાત સરકારે અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ અને તેના વેપારીઓ પર નવ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકાર તેના રાજ્યના નાગરિકોના હિતમાં સમયાંતરે ખાણીપીણી અને આરોગ્ય સંબંધિત વસ્તુઓના સેમ્પલો દ્વારા પરીક્ષણ કરે છે. આ ક્રમમાં ગુજરાતના રાજકોટ જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેના જિલ્લામાંથી ખાદ્ય પદાર્થો અને દવાઓના નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડની A to Z N plus nutraceutical ટેબ્લેટના પંદર નંગ બોક્સના નમૂના પણ લેવામાં આવ્યા હતા. સરકારી લેબોરેટરીઝમાં અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડની દવા A to Z N S plus nutraceutical ટેબ્લેટના sample મિસબ્રાન્ડેડ હોવાનો રિપોર્ટ આવ્યો હતો. આ મામલો રાજકોટના એડીએમ સમક્ષ સુનાવણી માટે આવતા તેમણે અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડની મહારાષ્ટ્રની હેડ ઓફિસના નરેન્દ્ર અમૃતલાલ પંચાલ અને સિક્કિમ ઓફિસના રવિન્દ્ર ચકીલમ પર ત્રણ ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મળતી માહિતી મુજબ રાજકોટ જિલ્લા વહીવટી તંત્રની આ કાર્યવાહીમાં અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડ ઉપરાંત મેક્સ ન્યુટ્રા ફાર્માસ્યુટિકલ કંપનીને પણ નિશાન બનાવવામાં આવી છે. બદલામાં કંપનીએ ડોક્ટરો અને મેડિકલ પ્રેક્ટિશનરોને કરોડો રૂપિયાનું વળતર ચૂકવ્યું હતું. આ કંપનીએ આ ચૂકવેલા વળતરે કંપની ખર્ચમાં બતાવીને ઇન્કમટેક્સ વિભાગને પણ છેતરવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે હજી પણ તપાસ ચાલી રહી છે. તો વર્ષ બે હજાર ચાર અને પાંચમાં પણ અલ્કેમ લેબોરેટરીઝ લિમિટેડે કરોડો રૂપિયાની દવાના સેમ્પલ દવાઓના નામે વેચીને કરોડો રૂપિયાની એક્સાઇઝ ડ્યુટીની ઉચાપત કરી હતી. જોકે તે સમયની યુપીએ સરકારમાં કંપની મેનેજમેન્ટની સારી પહોંચને કારણે આખો મામલો દબાવી દેવામાં આવ્યો હતો. ગત વર્ષે પણ ઇન્કમ ટેક્સના દરોડા બાદ લોકોમાં એવી ચર્ચા ચાલી હતી કે દમણ સ્થિત કંપની મેનેજમેન્ટના અધિકારીઓ ખુલ્લેઆમ એવું કહેતા જોવા મળ્યા હતા કે અમે સત્તાધારી પાર્ટીને ઇલેક્ટોરલ બોન્ડના નામે કરોડો રૂપિયાનો ચંદો આપ્યો છે અને બીજા પણ ઘણા કામો કર્યા છે, તેથી કોઈ અમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. ત્યારે હવે પહેલાંની જેમ આખો મામલો ફરી દબાવી દેવામાં આવશે કે પછી સરકાર પોતાના નિર્ણયો પર અડગ રહેશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.
વલસાડ-મુંબઈ રૂટ પર વાપી પાસે રેલવે ટ્રેક પર સિમેન્ટનો પોલ મૂકી દેવાયો, પેટ્રોલિંગ ટીમની સમય સૂચકતાથી દુર્ઘટના ટળી. વલસાડ-મુંબઈ રેલવે રૂટ પર વાપીના બલીઠા ફાટક પાસે ગત રાત્રિએ કોઈક અજાણ્યા શખ્સે ટ્રેક પર સિમેન્ટનો પુલ મૂકીને ટ્રેન ઉથલાવી નાખવાનો નિષ્ફળ પ્રયાસ કરતા ચકચાર મચી છે. રાત્રિના સમયે રેલવે ટ્રેક પર પેટ્રોલિંગ કરી રહેલી ટીમને ટ્રેક પર પડેલો સિમેન્ટનો પોલ ધ્યાનમાં આવતા જ ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને ટ્રેક પર આવી રહેલી માલગાડીને રોકી દેવામાં આવી હતી. રેલવે કર્મચારીઓની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના થતાં ટળી હતી. તો બીજી તરફ આ ઘટનાની ગંભીરતાને જોતા મુંબઈથી રેલવેના ઉચ્ચ અધિકારી વલસાડ દોડી આવ્યા હતા. આ બનાવ કઈ રીતે બન્યો તેને લઈને હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં રેલવે કોરિડોરની ગુડ્સ લાઇનની વિવિધ કામગીરી રેલવે વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. રેલવે કોરિડોરની લાઇનનું વડાપ્રધાને લીલી ઝંડી આપી રેલવે કોરિડોરની લાઇનની શરૂઆત કરી હતી. ત્યારથી લાઇન ઉપર માલગાડી ટ્રેનો દોડતી કરી દેવામાં આવી છે. રેલવે કોરિડોર લાઇન ઉપર હાલ ઇલેક્ટ્રિક લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે દરમિયાન રેલવે કોરિડોર લાઇન ઉપર રેલવે કિલોમીટર એકસો તોતેરના પોલ નંબર ઓગણીસ અને સત્તર વચ્ચે કોઈક અજાણ્યા ઈસમોએ નજીકમાં લાગેલો રેલવે પોલ ત્યાંથી લાવીને રેલવે કોરિડોરની અમદાવાદ મુંબઈ લાઇન ઉપર મૂકીને જતા રહ્યા હતા. રેલવે કોરિડોરની વીજ લાઇનનું કામ કરતા કામદારના ધ્યાને આ આવતા તાત્કાલિક કોન્ટ્રાક્ટર અને રેલવે વિભાગના અધિકારીઓ ઘટનાની જાણ કરી હતી, જેથી રેલવેના અધિકારીઓ પણ રાત્રે ટેકનિકલ સ્ટાફ, જીઆરપી અને આરપીએફ સહિત રેલવેના અધિકારીઓ અને કર્મચારીગણ દોડતા થયા હતા. રેલવે ટ્રેક ઉપર વીજ લાઇનનું કામ કરતા કારીગરના ધ્યાને આવતા મોટી દુર્ઘટના થતાં ટળી હતી. ઘટનાને લઈને રેલવે અધિકારીઓએ તાત્કાલિક આરપીએફ અને જીઆરપીની ટીમને ઘટનાની ઝીણવટભરી તપાસ કરવા આદેશ આપવામાં આવ્યા છે. ઘટના સ્થળની મુલાકાતે આવેલા ડીઆરએમ નીરજ વર્માએ જણાવ્યું હતું કે ગત રાત્રિ દરમિયાન અમદાવાદ મુંબઈ ટ્રેક ઉપર કોઈકે સિમેન્ટનો પુલ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને આરપીએફ અને જીઆરપી તેમજ રેલવે અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત લઈ ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો હતો. નજીકમાં રેલવે કોરિડોરની કામગીરી પણ ચાલી રહી છે, તેના શ્રમિકોને પણ પૂછવામાં આવશે. પારડી શહેરમાં રહેતી અને વાપી સ્કૂલમાં ફરજ બજાવતી શિક્ષિકા બુધવારના રોજ વહેલી સવારે મોપેડ પર સવાર થઈ વાપી સ્કૂલ પર ફરજ પર જઈ રહી હતી. આ દરમિયાન Motiwada national highway number forty eight પર અજાણ્યા વાહને શિક્ષિકાની મોપેડને ટક્કર મારતા શિક્ષિકાને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને જેમનું કમકમાટીભર્યું મોત ઘટના સ્થળે જ નીપજ્યું હતું. પારડી શહેરમાં અભિનવ પાર્ક ખાતે પરિવાર સાથે રહેતી અને વાપી ચણોદ ખાતે આવેલી વિનર્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પાયલ રાધાકૃષ્ણા દત્તા, ઉંમર વર્ષ પાંત્રીસ, બુધવારના રોજ વહેલી સવારે છ વાગ્યાની આસપાસ પોતાની moped number G J fifteen D Q double five five two લઈને વહેલી સવારે વાપી સ્કૂલ ખાતે ફરજ પર જવા ઘરેથી નીકળ્યા હતા અને તેઓ મોતીવાડા national highway number forty eight પરથી પસાર થતા હતા, ત્યારે કોઈક અજાણ્યા વાહને પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી શિક્ષિકા પાયલની મોપેડને ટક્કર મારી હતી. આ અકસ્માત સર્જ્યા બાદ અજાણ્યો વાહન ચાલક વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ મોપેડ પર સવાર પાયલ ગંભીર રીતે ઘાયલ બનતા ત્યાંથી પસાર થતા કોઈક રાહદારીએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી, પરંતુ પાયલને સારવાર મળે તે પહેલાં જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ શિક્ષિકા મહિલાનું પાંચ વર્ષનું બાળક હોય તેમનું અકસ્માતમાં મોત નીપજતા હવે માસૂમ બાળક નાની વયે માતાની છત્રછાયા ગુમાવી છે, જેને પગલે તેના પરિવારજનોમાં ભારે ગમગીની ફેલાઈ જવા પામી હતી. બુધવારના રોજ વલસાડ તાલુકાના રોણવેલ, તંતાડિયા અને ભૂતસર પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો. વલસાડ જિલ્લામાં ઉત્સાહભેર શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને વલસાડ તાલુકાના રોણવેલ પ્રાથમિક શાળા, તંતાડિયા પ્રાથમિક શાળા અને ભૂતસર પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ મનહર પટેલની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં રણવેલમાં એકસો વીસ વિદ્યાર્થીઓ, તંતાડિયામાં ચાલીસ વિદ્યાર્થીઓ, ભૂતસરમાં બસો વિદ્યાર્થીઓએ શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્યો, એસએમસીના સભ્યો અને ગ્રામજનો સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
પ્રાર્થના ગીતને.
અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે આ પ્રવેશોત્સવ થકી આપણા બાળકો હોશે હોશે સ્કૂલે આવે અને.